અને હવે ભાવનગરની વાત કરીએ. ભાવનગરમાં આવકના અને જાતિના દાખલા માટે ગુજરાતના લાખો વાલીઓ અને વિદ્યાર્થીઓ કાળઝાળ ગરમીમાં ધક્કા ખાતા હોવાના ZEE 24 કલાકના અહેવાલ બાદ પણ ભાવનગરનું નઘરોળ સરકારી તંત્ર જાણે કે ઊંઘી રહ્યું છે. મામલતદાર કચેરી ખાતે આવકના દાખલા માટે લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, અમુક તત્વો લાઈનમાં વચ્ચે પણ ઘૂસી જાય છે. આવા કિસ્સામાં તંત્ર તરફથી ટોકન આપવામાં આવે તો જ વહેલા આવનારા અરજદારોનું કામ નંબર પ્રમાણે થઈ શકે તેમ છે. પરંતુ તંત્ર તરફથી નિયમિત રીતે ટોકન આપવામાં પણ નથી આવી રહ્યા તેવી રાવ ઉઠી છે. જો કે ZEE 24 કલાકના અહેવાલ બાદ તંત્રએ અરજદારો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી આપી છે તે સારી વાત છે. તડકાથી બચવા માટે પણ ત્રણ સ્થળે શેડ પણ બનાવી દેવામાં આવ્યા છે.
આ બાબતે અમે ત્રીજા મહિનાથી ચાલુ કરી દીધું છે એડવાન્સથી, કે ત્યારથી જ ગરમી ચાલુ થઈ ગઈ છે. અને જે અનુસંધાને અમે મંડપ છે, પાણીના જગ છે અને ઓફિસમાં પણ પાણીના ફિલ્ટર છે, બારે પણ એક પાણીનું ફિલ્ટર ઠંડુ છે, જે અમે કાર્યરત જ છે દરરોજનું. તેમજ આ બાબતે એક્ટિવિટીની અંદર જે ઘસારો, જે કાંઈ અરજદારોના વેકેશન પીરિયડના અનુસંધાને જે રિઝલ્ટો આવ્યા છે, જે વિદ્યાર્થીઓ છે, જે નિરાધાર વૃદ્ધ સહાય છે, જે અન્ય પ્રકારની યોજનાની અહીંયા સગવડતા છે અને એ લાભાર્થીઓ અહીંયા જ આવવું પડે છે, એટલે તે અનુસંધાને પણ અમે કલેક્ટર સાહેબ શ્રી મારફતે બે કારકુ બે ઓપરેટર રજૂ આપ્યા છે દરરોજ ફરજ બજાવવા માટે. હા, એના માટે અમે છે ને અરજદારશ્રીઓ જે વહેલા તે પહેલાં આવી ગયા હોય તો લાઇનસર બધાની ફરજ પ્રમાણે એ પોતે પોતાના સાધનિક કાગળો, આધાર પુરાવો રજૂ કરે. તેના અનુસંધાને દરેક સ્કીમની અંદર મોટાભાગે છે ને ફોટા એક્ટિવિટીના પ્રોગ્રામ અનુસંધાને લેવાના હોય છે, એટલે એ પણ અમે તરત જ આપી દઈએ છીએ અને જેને જ્યારે ત્યારે જોતું હોય તે જ દિવસે એ જ સમયે ત્યારે પણ અમે આપી છે.
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા આદેશો આપવામાં આવ્યા છે, જે આદેશો મુજબ ઝી મીડિયાની ટીમ છે રિયાલિટી ચેક કરવા માટે ભાવનગર શહેરની મામલતદાર કચેરી ખાતે આવી પહોંચી છે. ખાસ કરીને જે ભાનુબેન બાબરિયા દ્વારા જે આદેશો આપવામાં આવ્યા છે તેમાં જે પ્રકારે વિદ્યાર્થીઓ, વાલીઓ છે એ આવકના દાખલા સહિતની જે કામગીરી માટે સરકારી કચેરીએ આવતા હોય છે તેને આવી ગરમીની અંદર પીવાનું પાણી મળી રહે તેમજ તડકા માટે છાંયડો મળી રહે માટે તમામ પ્રકારની જે વ્યવસ્થા છે, કુલર, પંખા અને શેડની વ્યવસ્થા છે એ કરવા માટે તાકીદ કરવામાં આવી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે જે લોકો છે એ હાલ અત્યારે લાઈનો લગાવીને ઊભા છે. અહીંયા ખાસ કરીને જે લોકો આવી રહ્યા છે તેની માટે પીવાના પાણીની વ્યવસ્થા છે એ પણ કરવામાં આવી છે. પરંતુ બીજી બાજુ જોઈએ તો અહીંયા જે લોકો આવે છે તેનો ધસારો છે એ એક રીતે ખૂબ જ ઓછો હોવાના કારણે થઈને અહીંયા ટોકન વ્યવસ્થા છે એ હાલ પૂરતી રાખવામાં નથી આવી. પરંતુ જ્યારે લાઈનો લાગતી હોય છે તે દરમિયાન ટોકન વ્યવસ્થા છે એ પણ અહીંયા ઊભી કરવામાં આવતી હોય છે. અહીંયા આપ જોઈ શકો છો કે જે લોકોને તડકાથી રક્ષણ મળી રહે એ માટે શેડ બનાવવામાં આવ્યા છે. લોકો એ શેડ નીચે ઊભા રહીને પોતાનું કામકાજ કરી રહ્યા છે.
ભાવનગરની અંદર ખાસ કરીને વાત કરીએ તો જે રીતના ભાનુબેન બાબરિયા દ્વારા આદેશો આપવામાં આવ્યા છે તેને લઈને સરકારી તંત્ર દ્વારા અનેક પ્રકારની જે વ્યવસ્થા છે એ કરી દેવામાં આવી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.